જય જોહાર, જય આદિવાસી. મેં હમણાં aadivasi samaj ઉપર હું ગાળો બોલ્યો હતો, એને દિલથી aadivasi સમાજની માફી માંગુ છું કે આજથી પછી એવા વીડિયો નહીં બને. જય જોહાર, જય આદિવાસી. અને ખાસ
જબ ગાન મેં નહીં થા ગુદા તો કાહે કા બીચ મેં કૂદા. મુકા તેર વસમાં પડ્યો તો ના તને ખબર હતી કે આ વિવાદ શેનો છે ને વસમાં કૂદીને કરાવી લીધી ને બેઇજ્જતી તારી.
ઓ ભાઈ, આદિવાસી એવી તો શું ટોપ છે કે તું આદિવાસીને લઈને બોલે છે? ભાઈ, ઠાકોર એક બ્રાન્ડ છે, સમાજમાં રહીને સમાજની નાક આપીશ ભાઈ.
ઓ ભાઈ, તારે લેવું છે ઉડતું તીર તે જોઈ લે પાછું.
જય માતાજી મિત્રો. તો આપણે એક વીડિયો બનાવ્યો હતો aadivasi સમાજને લઈને. તો aadivasi સમાજને લઈને એ સમજાવવા માટેનો વીડિયો બનાવ્યો હતો, કોઈ વિરોધને લઈને વીડિયો બનાવ્યો નહોતો. કોમેન્ટો સૌથી વધારે આદિવાસીની આવી છે, ખરાબમાં ખરાબ. તો મને એક તો જોવા મળી ગયું કે બધી સમાજો કરતાં એકતા aadivasi સમાજમાં એકતા વધારે છે, કારણ કે એમની નેવું પર્સન્ટ કોમેન્ટ આવી છે. તો વિચાર કરો મિત્રો કે aadivasi સમાજનો કેટલો સપોર્ટ છે, એકતા છે એમની. તો મિત્રો,
હા, હવે આયો ને લાઈન પર કઈને કાલી નથી ખાલી.
નાના જીતેન દેખ, ये કંચન નાઈસ ये.
કંસનની આય છે દેખી, પણ દૂધ પીરી પાછી અહીં પોરિયન પીવાડવાનું મેલીન એને પોરિયા મેલીન ના હેરી.
ભાઈબંધ, અશી હાલત થઈ રહી યાર. માર પૂરી આઉન સુન રોડા ના એક માર પૂરેલો મોટલો થો જઈ રહ્યો ના કા બે તે ભાઈબંધ મતલબ આપણું.
જોઈ તે તને હમણે જોઈ આલી, પણ પાછી બીજી બિયર આવું કઈનું કરે નહીં ને એમ તો એને પોહળી પોહળી કરી દે તે.
મારો બણા મારો મારો ઘણી બણા.
પોતારીની આને ખરી આલી ખાલી. દોસ્તો, આ પાછી ધરી ગઈ છે ને હવે હું મારે આની બાઈને એટલું જ કેવું છે કે તું હવે પાછી રીજા તારા પોરિયા હાસવ.
બાકી મતલબ આજથી તુખા મેં એક ફેસલો કરો, એની બાયર ખા તુખા કાંઈ કરનો એ છેલ્લી કોઈ દે.